ઓડિયો 1, આત્મહત્યા શા માટે કરવી? લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. આત્મહત્યા શા માટે કરવી? મોટા ભાગના લોકો પોતાના જીવનને અસાર, વ્યર્થ અને નિરર્થક માને છે, કારણ કે સામાન્ય રોગ કે નાની સરખી બીમારી વખતે કે થોડી પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થતાં વ્યક્તિ મરી જવા સુધીની ઈચ્છા કરવા લાગે છે. એક મનોવૈજ્ઞાનિકના મત અનુસાર પ્રત્યેક મનુષ્ય જીવનમાં એકથી વધારે વાર આત્મહત્યા કરવાનું વિચારે છે. જો કે એમાંથી મોટા ભાગના જીવનનો અંત લાવવાનું સાહસ એકત્રિત કરી શકતા નથી તે વાત જુદી છે. છતાં પણ કેટલાય દુસ્સાહસી લોકો પરીક્ષામાં અસફળતા મળવાથી, નોકરી છૂટી જવાથી, પ્રગતિ ન થવાથી, કુટુંબમાં ક્લેશ કંકાસ થવાથી કે કોર્ટમાં હારી જવા જેવા નાના નાના કારણોથી નાસીપાસ થઈને આત્મહત્યા કરી લેતા હોય છે. અને આ બધા કારણોને લીધે આત્મહત્યા કરનારાઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. લોકો આત્મહત્યા શા માટે કરે છે? આ પ્રશ્નનો મનોવૈજ્ઞાનિકો અલગ અલગ ઉત્તર આપે છે. કેટલાક લોકોનું કહેવું છે કે ચારે બાજુ છવાયેલા નિરાશાજનક વાતાવરણથી મનુષ્ય એટલો ગભરાઈ જાય છે કે તેને આત્મહત્યા સિવાય બીજો કોઈ ઉપાય સૂઝતો નથી. કેટલાક મનોવિશ્લેષકોના મત મુજબ હિંસક વૃત્તિ ધરાવતા મનુષ્યો પોતાની હિંસક વૃત્તિને વ્યક્ત કરી શકતા નથી અને તેથી તેઓ આ પ્રવૃત્તિ દ્વારા પોતાનો નાશ કરે છે. કેટલાક લોકો પોતાને એકલા અને અસહાય અનુભવે છે. તેમને જીવન જીવવાનો કોઈ લાભ દેખાતો નથી. તેઓ આત્મહત્યા માટે વિચારતા થઈ જાય છે. જીવવામાં શું સાર છે? કેટલાક લોકો ભાવનાત્મક ઉત્તેજનાની સ્થિતિમાં આત્મહત્યાનો વિચાર કરે છે અને તે ઉત્તેજિત અવસ્થામાં જ આત્મહત્યા કરી લે છે. આત્મહત્યાનું મૂળ કારણ શારીરિક રોગ, પરીક્ષા, પ્રેમ અથવા તો સ્પર્ધામાં મળેલી અસફળતાને કારણે ઉત્પન્ન થયેલ વિષાદને ગણવામાં આવે છે. કેટલાક લોકો આત્મહત્યાની પાછળ બદલાની ભાવના પણ રાખે છે. કુટુંબનો કોઈ સભ્ય પોતાના કુટુંબીજનોને પાઠ ભણાવવા માટે પણ આત્મહત્યા કરી લે છે. કેટલાક મનુષ્યો અપરાધ ભાવથી પીડાતા હોવાના કારણે પણ આત્મહત્યા કરી લે છે, કારણ કે તેમને અપરાધ ભાવનામાંથી છુટકારો મેળવવા માટે આત્મહત્યા કર્યા સિવાય બીજો કોઈ ઉપાય સૂઝતો નથી.
અમુક લોકો ઘડપણ, જીવનસાથીની ઉપેક્ષા, બેકારી, અદાલતના મુકદ્દમા વગેરે કારણોથી ત્રાસીને આત્મહત્યા કરે છે. આત્મહત્યાનું કારણ જીવનની નિરર્થકતાનો અનુભવ થવાનું છે અને એ પણ હકીકત છે કે દરેક વ્યક્તિના જીવનમાં એકવાર નહીં પરંતુ અનેકવાર એવા પ્રસંગો ઊભા થાય છે કે તેઓ જીવનને વ્યર્થ અને ભારરૂપ ગણવા લાગે છે. આ ભારમાંથી છુટકારો મેળવવા માટે જ તેઓ આત્મહત્યા કરવાનું વિચારે છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે શું જીવન એટલું વ્યર્થ છે કે નાની નાની વાતોથી નિરાશ થઈને તેનો અંત લાવવાની વાત વિચારવી પડે? ગંભીરતાપૂર્વક આત્મનિરીક્ષણ કરવામાં આવે તો માલુમ પડશે કે દરેક મનુષ્ય પોતાના જીવનકાળ દરમિયાન કેટલીય વાર પોતાના જીવનને નિરર્થક અને ભારરૂપ અનુભવે છે. દરેક વ્યક્તિના મનમાં જાણે અજાણીએ પોતાના જીવન પ્રત્યે નિરાશા, હતાશા અને નિરર્થકતાની ભાવના રહેલી જ હોય છે અને યથા સમયે તે અસફળતાને કારણે ઊભી થયેલી ગ્લાની રૂપે, ક્યારેક વધારે પરિશ્રમ કરવાના કારણે ખીજ રૂપે અને ક્યારેક કોઈકના વ્યવહારથી હચમચી જવાના કારણે જુદા જુદા રૂપે પ્રગટ થતી રહે છે. સામાન્ય રીતે જીવન તો ખીલવાથી માંડીને કરમાતા સુધી સદાય આનંદિત રહેનાર અને ચારે દિશામાં સુવાસ ફેલાવનાર એક પુષ્પ સમાન છે. ઉપર દર્શાવેલ બધા જ નકારાત્મક ભાવ નિરર્થકતાની છુપી અભિવ્યક્તિ માત્ર છે. જીવનની નિરર્થકતાનો ભાવ મનુષ્યને આત્મહત્યા સુધી દોરી જાય છે. આ ઉપરથી એમ સાબિત થાય છે કે મનુષ્ય ફક્ત ઉપયોગી અને સાર્થક વસ્તુઓને જ પોતાની પાસે રાખવા માંગે છે. બિનઉપયોગી કચરો ભેગો કરવામાં કોઈને રસ હોતો નથી. તેથી વ્યર્થ લાગતા જીવનને બચાવવા કરતાં નષ્ટ કરી દેવાનો માનવ સ્વભાવ સ્વાભાવિક છે. ક્યારેક મોહ અને આસક્તિ વશ તે જીવન ટકાવી રાખે છે, પરંતુ તે સૂત્રો તૂટતા જ તેની આત્મહત્યા કરવાની ઈચ્છા બળવત્તર બનવા લાગે છે અને આત્મહત્યા કરવાનું સાહસ એકત્રિત કરી શકે ત્યારે આ ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરે છે. જો ધનમાં જ જીવનની સાર્થકતા માનતા હોઈએ તો ધનવાન લોકો પણ આત્મહત્યા કરતા હોય છે. અનેક લોકોએ યશ અને પ્રસિદ્ધિ મેળવીને જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તે પ્રયત્નમાં સફળ થવા છતાં પણ તેમને આત્મસંતોષ મળતો નથી. કેટલાક લોકો વિદ્વતા, પંડિતાઈ અને જ્ઞાન સંપાદનને જીવનની સાર્થકતા માને છે, પરંતુ મોટા મોટા વિદ્વાનો, પંડિતો અને જ્ઞાનીઓ પણ આત્મહત્યા કરતા જોવા મળે છે.
આ પ્રકારની બધી સફળતાઓ સાર્થકતાનો માત્ર ભ્રમ પેદા કરે છે. હકીકતમાં તે જીવનને સફળ બનાવતી નથી. જો એમનાથી જીવન સાર્થક થતું હોત તો મોટા મોટા ધનવાનો, પૈસાદારો, કીર્તિ પ્રાપ્ત કરનારાઓ, નેતાઓ, પંડિતો અને વિદ્વાનો ક્યારેય હતાશ, નિરાશ અને દુઃખી જોવા મળત નહીં. થોડોક વિચાર કરવાથી જીવનની સાર્થકતા શેમાં રહેલી છે તે સ્પષ્ટ થઈ જાય છે. મનુષ્યની ચેતના વિરાટ સમષ્ટિ ચેતનાનું એક અંગ છે. મનુષ્યની નાનકડી વ્યષ્ટિ ચેતના પણ સમષ્ટિ ચેતનાના સાગરને મળવા માટે આતુર છે. જે લોકો આ આતુરતાને સમજ્યા છે, જેમણે પોતાના સંકુચિત સ્વાર્થને વિરાટ હિતમાં ભેળવી દેવાનો પ્રયત્ન કર્યો છે, તેમને ક્યારેય નિરાશ થતા જોયા નથી. અને આ દિશા ગ્રહણ કર્યા પછી આત્મહત્યા કરનાર કોઈ વ્યક્તિનું વર્ણન સુદ્ધા પણ જોવા મળતું નથી. જે રીતે બુંદ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરીને પોતાને સાર્થક બનાવે છે, તેવી રીતે મનુષ્યનું જીવન પણ પોતાના તુચ્છ અભિમાનના સીમાડાને તોડીને વિરાટ ચેતના સાથે ભળી જઈને પોતાને સાર્થક અને ધન્ય બનાવે છે. પછી આત્મહત્યા કરવાનો તો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. આ પ્રમાણે નિર્બળતા પણ ભાવ, ઉદ્વેગો અને રોગોને પેદા કરનાર એક અક્ષમ્ય અપરાધ છે. બળવાન લોકો ક્યારેક ક્ષોભ કે હતાશા અનુભવે તે સ્વાભાવિક છે, પરંતુ પ્રકૃતિએ નિર્બળતાને કોઈ રોગ, વિવશતા કે દયાજનક સ્થિતિ ગણી નથી. બુદ્ધિજીવીઓએ તો નિર્બળતાને દંડ ભોગવવો પડે તેવું એક પાપ કહ્યું છે. પ્રકૃતિના કણમાંથી શક્તિ એકત્રિત કરવાની પ્રેરણા અને સગવડ પ્રાપ્ત છે, તો પછી આળસુ અને અકર્મણ્ય બનીને શા માટે નિર્બળ રહેવું? નિર્બળતા આળસ અને અકર્મણ્યતાનું જ પરિણામ છે. શારીરિક, માનસિક, આત્મિક અથવા તો બૌદ્ધિક દ્રષ્ટિએ નિર્બળ મનુષ્યને કોઈ પણ ક્ષેત્રમાં ધારી સફળતા મળતી નથી. નિર્બળ મનુષ્ય પોતાના પ્રાકૃતિક અને જન્મસિદ્ધ અધિકારોનો પણ પૂરતો લાભ લઈ શકતો નથી. તેના પર પ્રકૃતિની વ્યવસ્થાની બિલકુલ ઊંધી અસર પડે છે. જે નિયમો અને વ્યવસ્થાઓ બળવાનો માટે લાભદાયક હોય છે, તે જ નિયમો તેના માટે હાનિકારક સાબિત થાય છે. આવા લોકો માટે આનંદ પ્રમોદના સાધનો, સુખ સગવડ, ધન દોલત બધું વ્યર્થ છે. તેઓ નિરાતે ઊંઘી પણ શકતા નથી અને તેના લીધે તંદુરસ્તી બગડે છે. અસ્વસ્થ મનુષ્ય હંમેશા નિર્બળ જ રહે છે. બળવાન અને તંદુરસ્ત શરીરમાં રોગના જીવાણુઓ એક પળ માટે પણ ટકી શકતા નથી.
શરીરમાં તેમનો પ્રવેશ થતાની સાથે જ બળવાન મનુષ્યની જીવન શક્તિ તેમનો નાશ કરી નાખે છે. નિર્બળ મનુષ્ય માટે આ બધું શક્ય છે ખરું? બૌદ્ધિક દ્રષ્ટિએ સંસારમાં જે કંઈ પણ શ્રેષ્ઠ અને સુંદર છે તેનો રસ સાહિત્યમાં રહેલો છે. કમનસીબે કોઈ મનુષ્ય જો બૌદ્ધિક રીતે નિર્બળ હોય તો સંસારના આ અપાર જ્ઞાન અને આનંદના ભંડારની તેના માટે કોઈ કિંમત રહેતી નથી. દ્રષ્ટિહીનો સાંભળીને તથા મૂંગા લોકો વાંચીને સાહિત્યનો લાભ લઈ શકે છે, પરંતુ મંદ બુદ્ધિના લોકો તો સ્વસ્થ અને શક્તિશાળી હોવા છતાં પણ તે રસ માધુરીથી વંચિત રહી જાય છે. મજબૂત મનોબળ ધરાવતા મનુષ્યો તો પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ આગળ વધી શકે છે, જ્યારે નિર્બળ મનવાળો મનુષ્ય તેવી પરિસ્થિતિઓમાં નિરાશા અને મૂંઝવણ અનુભવે છે. આત્મિક દ્રષ્ટિએ નિર્બળ મનુષ્યો આધ્યાત્મિક ક્ષેત્રે ક્યાંથી પ્રગતિ કરી શકે? આત્મબળ ધરાવનાર વ્યક્તિ જે આનંદ અને શાંતિ પ્રાપ્ત કરીને જીવનને સફળ બનાવે છે તે આનંદ અને શાંતિ નિર્બળ વ્યક્તિ માટે તો દુર્લભ બની જાય છે. હવા, પાણી, પ્રકાશ, ગરમી જેવી શક્તિઓ હંમેશા લાભદાયક હોય છે, પરંતુ નિર્બળો માટે તે પણ ક્યારેક ઘાતક બની જાય છે. કહેવાયું છે કે દેવાપી દુર્બલઃ ઘાતકઃ. દેવતા પણ દુર્બળો માટે ઘાતક છે. લોકો પોતાની અસાવધાની, આળસ અથવા તો પ્રમાદના કારણે જીવનની સર્વોચ્ચ જરૂરિયાતો પ્રત્યે ધ્યાન આપતા નથી. તેમની પોતાની નબળાઈઓ જ પોષક શક્તિઓનો વિપરીત પ્રભાવ ગ્રહણ કરે છે. બળવાનો માટે સહાયક સાબિત થતા તત્વો નિર્બળો માટે ઘાતક બની જાય છે. શક્તિશાળી લોકોને તંદુરસ્તી અને શાંતિની સાથે સાથે સન્માન અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. નબળા અને કમજોર મનના લોકોને તો બધા ક્રૂર ભાવે જ જુએ છે. નિર્બળ અને અશક્ત મનુષ્યોનું અસ્તિત્વ જોખમમાં જ રહે છે. તેમના વિકાસમાં ઈશ્વર પણ મદદ કરતો નથી. આવા નિર્બળ તત્વો પર મૃત્યુ પોતાનો પંજો વહેલો ફેલાવે છે. ઉત્તમની રક્ષા કરવી એ પ્રકૃતિના વિકાસનો સિદ્ધાંત છે. તેથી તેની વ્યવસ્થામાં નિર્બળ લોકોને ડગલે ને પગલે ખતરો રહે છે તથા નુકસાન વેઠવું પડે છે. સફળ, સુરક્ષિત અને સુખી જીવન માટે બળવાન બનવાની જરૂરિયાત સ્વીકારવી જ જોઈએ.
સ્વામી વિવેકાનંદે એક જગ્યાએ લખ્યું છે, સૌ પ્રથમ આપણે જાતે બળવાન થવું પડશે. પ્રગતિ માટેનો એકમાત્ર માર્ગ શક્તિ વધારવાનો છે. આ જ રીતે પરમાત્મા અને આત્માની વધારે નજીક પહોંચી શકાય છે. કોઈ પણ ઉદ્દેશ પાર પાડવા માટે વ્યક્તિગત અથવા તો સાર્વજનિક શક્તિની જરૂર પડે છે. કોઈ પણ ક્ષેત્રમાં એકાએક સફળતા મળી જતી નથી. તેના માટે સતત પ્રયત્નશીલ રહીને પોતાની શક્તિઓને વિકસિત કરવી પડે છે. અવિરત શ્રમ સાધના દ્વારા પાત્રતાનો વિકાસ થઈ શકે છે. સંસારમાં જ્ઞાન ઘણું છે, પરંતુ બૌદ્ધિક સામર્થ્યના અભાવે આપણે તેને પ્રાપ્ત કરી શકતા નથી. આ યોગ્યતા શિક્ષણ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે પાત્રતા અને શક્તિની જરૂર પડે છે. માટે નિર્બળતાને એક પાપ કહેવામાં આવ્યું છે. પ્રાકૃતિક વિધાનમાં પણ નિર્બળતા માટે આકરી સજા લખાયેલી છે. જો નિર્બળતા દૂર ન કરી શક્યા તો સજા ભોગવવી જ પડશે. બળવાન મનુષ્ય જ સદા યુવાન રહે છે અને તે જીવન સંગ્રામમાં હંમેશા સફળ થાય છે. શરીરની તંદુરસ્તી માટે સમતોલ અને પૌષ્ટિક ખોરાક હોવો જરૂરી છે, પરંતુ તેનાથી પણ વધારે જરૂરી માનસિક સ્થિતિનું સમતોલન અને પવિત્રતા છે. ખોરાકમાંથી શક્તિ મળે છે અને શક્તિ દ્વારા તંદુરસ્તી મળે છે, પરંતુ ભોજનને પચાવવાની શક્તિની સાથે સાથે શરીરના અન્ય અંગો અને અવયવોને સુચારુ અને સુવ્યવસ્થિત રાખવા માટે જરૂરી શક્તિનો સ્ત્રોત મગજ જ છે. મગજ અશાંત હોય તો ગમે તેટલો પૌષ્ટિક અને સારો ખોરાક લઈએ તો પણ કોઈ વિશેષ ફાયદો થતો નથી. પણ જો મગજ શાંત અને સ્થિર હોય તો લુખું સૂકું ભોજન ખાઈને પણ તંદુરસ્ત રહી શકાય છે.